स्विच किया है। सी एन जी कम कीमत पर अधिक फायदा देती है और ये आसानी से उपलब्ध है। सी एन जी एक प्रदूषण रहित ईंधन है। इसकी उच्च इग्निशन तापमान के लिए धन्यवाद। आज ही सी एन जी अपनाएं।
भारत में सालाना हजारों लोग हाथी पांव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की तरह ही हाथी पांव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पांव का कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
दस फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
દોસ્તો, અત્યારના સમયમાં દરેક દેશના લોકોમાં જો કોઈ શારીરિક સમસ્યા એક સમાન જણાય તો તે છે ઓબેસિટી, એટલે કે મેદસ્વીતાપણું, જાડાપણું, જે હવે એક વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. જી હા મિત્રો, આજે ચર્ચા કરવી છે સ્થૂળતા સમાધાનથી સમસ્યાથી સમાધાન વિશે. નમસ્કાર, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, સ્થૂળતા અટકાવવા વિશે તથા સારું આરોગ્ય મેળવવા આપણા ખોરાકમાં કેવા સુધારા કરવા, કેવી લાઇફસ્ટાઇલ અપનાવવી, તે દરેક વિશે આજે આપણે જાણીશું. અને આ માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે doctor Komal Shah, I I P H, Indian Institute of Public Health, Gandhinagar. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે પ્રિયંકા મેમ. તથા ડોક્ટર પ્રિયંકા શાહ પણ ઉપસ્થિત છે, I I P H, Indian Institute of Public Health, Gandhinagar. Priyanka ma'am, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, આજનો આ જે વિષય છે ખૂબ ઉપયોગી વિષય છે. આ વિષય માટે જો તમને કોઈ મૂંઝવણ હોય, કોઈ માર્ગદર્શન મેળવવા માંગતા હોય કે પછી કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર તમે અત્યારે કોલ કરી શકો છો. અમારો નંબર નોંધ કરી લેજો, શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો હમણાં જ કોલ કરો અને આપની મૂંઝવણ અહીંયા દૂર થશે. નિષ્ણાતો અહીંયા ઉપલબ્ધ છે.
દોસ્તો, આપને જણાવીએ કે તારીખ ચોવીસ ફેબ્રુઆરી રવિવારના દિવસે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં આ ઓબેસિટી એટલે કે મેદસ્વીતાપણા વિશે ખાસ ચર્ચા કરી. લોકોને ઓબેસિટીના કારણે થતી શારીરિક સમસ્યાઓ પર પ્રકાશ પાડ્યો અને લોકોને ઓબેસિટી, જાડાપણું અટકાવવા વિશે જાગૃત પણ કર્યા. એટલે કે આ ઓબેસિટીના નિવારણ કરવાનું લોકોને તેમણે આહવાન કર્યું. જોઈએ પ્રધાનમંત્રી મોદીએ શું કહ્યું હતું આ અહેવાલમાં.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અત્યારે ગંભીર બનેલી મેદસ્વીપણાની સમસ્યા અને તેના નિવારણની વાત કરી હતી. પ્રધાનમંત્રીએ સૂચન કર્યું હતું કે ભોજનમાં તેલનો અતિરેક ન કરવો જોઈએ.
हम सब मिलकर छोटे छोटे प्रयासों से इस चुनौती से निपट सकते हैं। जैसे एक तरीका मैंने सुझाया था, खाने के तेल में दस प्रतिशत टेन परसेंट की कमी करना। आप तय कर लीजिए कि हर महीने टेन परसेंट कम तेल उपयोग करेंगे। आप तय कर सकते हैं कि जो तेल खाने के लिए खरीदा जाता है, खरीदते समय ही अब दस परसेंट कम ही खरीदेंगे। ये ओबेसिटी कम करने की दिशा में एक अहम कदम होगा। डब्ल्यू एच ओ का डेटा बताता है कि दो हज़ार बाईस में दुनिया भर में करीब ढाई सौ करोड़ लोग ओवरवेट थे, यानी आवश्यकता से भी कहीं ज्यादा वजन था। ये आंकड़े बेहद गंभीर है और हम सभी को सोचने पर मजबूर करते हैं कि आखिर ऐसा क्यों हो रहा है। अधिक वजन या मोटापा कई तरह की परेशानियों को, बीमारियों को भी जन्म देता है।
તો દર્શક મિત્રો, જે પ્રમાણે તમે જાણ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ રવિવારના મન કી બાત કાર્યક્રમમાં ફિટ તથા હેલ્ધી રહેવા માટે, ઓબેસિટીની સમસ્યાને ઘટાડવા માટે, નિવારણ કરવા માટે જે એમણે આહવાન કર્યું છે, તો હું કોમલ મેમ આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે આ ઓબેસિટીનું નિવારણ કરવું, જાડાપણાનું નિવારણ કરવું શા માટે જરૂરી થઈ પડ્યું છે અને હવે આ એક વૈશ્વિક સમસ્યા બની ગઈ છે, શા માટે?
સો આ પહેલાં એવું માનવામાં આવતું હતું કે સમૃદ્ધ દેશોનો જ પ્રોબ્લેમ છે કે જ્યાં ચીઝ, બર્ગર અને ફેટ ડેન્સ ફૂડ, ખોરાકમાં ચરબીનું પ્રમાણ ઘણું વધારે હતું અને because એમની પાસે બધા જ રિસોર્સિસ હતા, ચાલવાનું ઓછું હતું, એમની પાસે ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ ઓછી હતી, બધા જ કામ મશીન કરતા હતા, એટલે એમના એમના ત્યાં ઓબેસિટીની સમસ્યા વધારે જોવા મળતી હતી.
જી
પણ હવે આ બધી જ વસ્તુઓ ઇન્ડિયા જેવા કન્ટ્રીઝમાં અને બીજા બધા જ કન્ટ્રીઝમાં આવવા લાગી છે. આપણે બી એ ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે, આપણે બી એ પાર્શ્વિક ફૂડ, જે ડાયટ કહી શકાય, ખોરાકની પદ્ધતિઓ અપનાવી લીધી છે, એટલે એ રોગો પણ આપણે અપનાવી લીધા છે. એટલા માટે આપણે ત્યાં અને બાકી બધા જ કન્ટ્રીઝમાં આનું સ્ટેટિસ્ટિક્સ બહુ વધી રહ્યા છે.
જી જી, ખૂબ સરસ કીધું કે હવે આપણા દેશમાં પણ આ છેલ્લા કેટલાય દાયકાથી I think વધી રહ્યું છે. આપણે ઘણા બધા લોકોને આપણે મેદસ્વી પણાના શિકાર બનતા આપણે જોઈ રહ્યા છીએ. જાડા લોકો હોય છે, કેટલાક પાતળા લોકો હોય છે, પણ એમને પણ ઓબેસિટી હોય છે. એ એના વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. પણ હું જાણવા માંગુ છું કે બીએમઆઈ શું છે, બોડી માસ ઇન્ડેક્સ જેને કહેવામાં આવે છે, અને બોડી માસ ઇન્ડેક્સની કેલ્ક્યુલેશન કેવી રીતે કરવામાં આવે છે, અને શું બીએમઆઈ આપણો જો વીસથી પચીસની વચ્ચે આવી જાય તો આપણે આપણામાં ઓબેસિટી નથી એવું કહી શકાય? શું કહેશો?
બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. બીએમઆઈ એક બહુ કોમનલી યુઝ કરવામાં આવે છે ટૂલ. ખાલી આપણું વજન નહીં પણ તમારી હાઇટ, તમારી ઉંમર, એ બધા જ ફેક્ટર્સ આના માટે જવાબદાર હોય છે. તો બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ જેને કહીએ, એ તમારું વજન જે કિલોગ્રામમાં એને તમે ભાગાકાર કરો હાઇટ મીટર સ્ક્વેરથી, એટલે એ તમને એક ફિગર આપે. એ ફિગર જો તમારી અઢારથી નીચે હોય તો તમે એક નોર્મલ બીએમઆઈના દાયરામાં આવો છો. એનો મતલબ એમ કે તમે પોપ્યુલેશન વાઇઝ તમે એક હેલ્ધી કેટેગરી, વજનની કેટેગરીમાં આવો છો.
જી
અને તમારું એ જે ઇન્ડિયન્સ માટે કહેવાય છે કે ત્રેવીસથી ઉપર જાય તો તમે ઓવરવેટમાં આવો છો અને પચીસથી ઉપર જાઓ તો તમે ઓબેસની કેટેગરીમાં આવો.
જી જી
પણ આ એક બહુ જૂનો કોન્સેપ્ટ છે અને હવે ઇન્ડિયન્સ માટે જે આપણે કહીએ, આપણા માટે શરીરમાં પેટની આજુબાજુની ચરબી એ વધારે સારું ઇન્ડિકેટર છે. તો તમે પાતળા હો પણ તમારા પેટની આજુબાજુ ચરબી વધારે હોય, તમારા થાઈઝની તમને આસપાસ ચરબી વધારે હોય, તો એ બધા વધારે સારા ઇન્ડિકેટર છે એ જણાવવા માટે કે તમારા શરીરમાં ફેટ એટલે કે ચરબીનું પ્રમાણ વધારે છે. ભલે તમે પાતળા હો પણ અમુક એરિયામાં જો ચરબીનું પ્રમાણ વધારે હોય તો એ તમારા માટે એટલું જ વધારે નુકસાનકારક હોઈ શકે. એટલે બીએમઆઈ પણ બહુ કોમનલી યુઝ થતો એક કોન્સેપ્ટ છે જણાવવા માટે કે કોઈનું વજન વધારે છે નોર્મલ પોપ્યુલેશન કરતાં, તમારી જે નોર્મલ ઇન્ડિયન પોપ્યુલેશન છે એમાં એની કમ્પેરિઝનમાં તમારું વજન વધારે છે કે નહીં.
જી જી, ખૂબ સરસ વાત કરી, બીએમઆઈ વિશે પણ વાત કરી. આગળ પણ આપણે ચરબી વિશે પણ મારે પૂછવું છે તમને, પણ પ્રિયંકા મેમ, હું આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે પ્રધાનમંત્રી મોદીએ મન કી બાતના કાર્યક્રમમાં હમણાં જણાવ્યું કે ડબ્લ્યુએચઓનો રિપોર્ટ એવું કહે છે, એનો ડેટા એવું કહે છે કે લગભગ વર્ષ બે હજાર બાવીસમાં દુનિયાભરમાં લગભગ અઢીસો કરોડ લોકો ઓવરવેટ છે. તમે બાળકોમાં જુઓ તો આ સમસ્યા ચાર ગણી વધી રહી છે અને સામાન્ય લોકોમાં બે ગણી વધી રહી છે.
હમ
તો આ શા માટે ઓબેસિટીની સમસ્યા વધી રહી છે, જાડાપણાની સમસ્યા વધી રહી છે અને એનું નિવારણ કેવી રીતે કરી શકાય?
ખૂબ જ સરસ પ્રશ્ન છે. એટલે આપણી પાસે બે પ્રકારના ફેટ હોય છે. એક હોય છે કે દેખીતા ફેટ છે, વિઝિબલ ફેટ જેને કહીએ, અને બીજા હોય છે કે ઇનવિઝિબલ ફેટ આપણે કહી શકીએ છીએ. તો આજકાલના જમાનામાં જે વિઝિબલ ફેટ છે એની સાથે સાથે ઇનવિઝિબલ ફેટનું પ્રમાણ જે પણ છે ખાવામાં એ વધી રહ્યું છે. ઇનવિઝિબલ ફેટ જેમ કે આપણા ખાદ્ય પદાર્થોમાંથી આપણને મળી શકે અને વિઝિબલ ફેટ જે ઉપરથી આપણે તેલ છે, ઘી છે, બટર છે જે નાખીએ છીએ એમાંથી આપણને મળતું હોય છે.
જી
તો અગર તમે વિઝિબલ ફેટ એટલે કે ઘી, તેલ, ચરબી એ બધું તમે ઓછું લો છો, પણ તમે તમારો ખોરાક નિયંત્રણમાં નથી રાખી શકતા, તો પણ તમને ઓબેસિટીની સમસ્યા થઈ શકે છે.
જી, ખૂબ સરસ વાત કરી. આપણે એના આગળ નિવારણ કેવી રીતે કરવું એ બધા વિશે આપણે આજે ચર્ચા કરવાની જ છે. દર્શક મિત્રો, તમને પણ જો કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન પૂછવા માંગતા હોય તો અત્યારે જ કોલ કરો, તમારી મૂંઝવણની સમસ્યાનું સમાધાન અહીંયા થશે. તો કોમલ મેમ, આપની પાસેથી જાણવા માંગીશ કે આ ચરબીની આપણે વાતો કરી રહ્યા છે, પણ આ ચરબી વધે છે કઈ રીતે, શરીરમાં કેવી રીતે આવે છે?
એટલે જેમ આપણે અત્યારે જોઈએ છે કે આપણે મેન્યુઅલી, એટલે જે હાથથી, પગથી અને આપણા શરીરની મૂવમેન્ટથી જે કામ કરતા હતા, એ બધા જ કામ આપણે હવે મશીનોએ લઈ લીધા છે. પણ એની સાથે સાથે આપણો ખોરાક નથી ઓછો થયો. એટલે જે પણ વસ્તુ આપણે કાર્બોહાઈડ્રેટ લઈએ કે આપણે ફેટ લઈએ, ચરબી લઈએ, એ જે પણ વસ્તુ આપણે વધારે પ્રમાણમાં લઈએ એ શરીર એને સિગ્નલ એવી રીતે લે કે મારે આને સ્ટોર કરવાનો છે, મારે આનો સંગ્રહ કરવાનો છે.
હમ જી જી
એ સંગ્રહ શરૂઆત થાય લીવરથી, પછી બાકીના ઓર્ગન્સની આસપાસ શરૂ થાય અને જેવી રીતે બાકીના ઓર્ગન બાકીના તમારા અંગોની આસપાસ જમા થવાનું ચાલુ થઈ જાય એટલે તમારા અંગોના કામની વચ્ચે ઇન્ટરફિયર કરે અને એવી રીતે ચરબી હવે પહેલાં જે ખાલી લીવરમાં જમા થતી હતી એ ધીમે ધીમે તમારા બાકીના અંગોની આસપાસ એક લેયર બનાવી દે અને પછી એ લેયર તમારા બાકીના અંગોના ફંક્શન્સ પર અફેક્ટ કરવાનું ચાલુ કરી દે.
જી જી
અને એકદમ શરૂઆતનો ટાઈમ હોય છે જ્યાંથી બધા જ ડિઝીઝ, રોગોની શરૂઆત થાય છે.
જી
એટલે ચરબી શરીરમાં જમા થતી જો તમે રોકી શકો તો બાકીના બધા જ રોગોને તમે દૂર કરી શકો.
જી તમે કીધું કે જો ચરબી ઓછી થાય તો આપણે એ આપણું જે ફંક્શન છે શરીરના એ બધા સરસ રીતે ચાલે. તો આપણે જે પેટની ચરબીની આસપાસ સૌથી વધારે માણસોમાં ચરબી જમા થતી હોય છે, એને કેવી રીતે દૂર કરી શકાય, જણાવશો?
જી, સો આ એક સૌથી મોટો પ્રોબ્લેમ છે સ્પેશિયલી ભારતીય લોકોને. આપણે બીએમઆઈના ક્રાઇટેરિયા પ્રમાણે કદાચ એવું કહી શકાય કે આપણે હેલ્ધી છીએ, આપણે અઢારથી બાવીસની કે ત્રેવીસની વચ્ચે આવીએ છીએ, પણ જ્યારે આપણી પેટની આજુબાજુની ચરબી જોઈએ ત્યારે એ રીતે જોતાં આપણે બધા જ સ્થૂળતામાં આવી શકીએ એવો એક સ્ટેટિસ્ટિક્સ છે. સો આને રિડ્યુસ કરવાની કે આને ઓછી કરવાનો સૌથી સારા આપણને ઘરમાંથી જ ઘણા ઉપાયો મળી શકે. સો પહેલું કે તમારો જે ખોરાક હોય, તમારો જે લંચનો ટાઈમ હોય, ડિનરનો ટાઈમ હોય, તમારા જે બે મેજર મીલ હોય, એમાં સૌથી પહેલી શરૂઆત તમારે સેલેડ કે જે રો ફૂડ કહીએ આપણે, કાચા ફળ, કાચા શાકભાજીથી શરૂઆત કરવી.
જી
અને બીજું કે એક બહુ નાની વસ્તુ હોઈ શકે પણ જમ્યા પછી તમે દસથી પંદર મિનિટ જો ચાલવાનું રાખો તો તમારા બોડીમાં એ ખોરાકનું પાચન બહુ સારી રીતે થાય.
જી
જમતી વખતે અને જમ્યા પછી તરત પાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ કે ઓલમોસ્ટ ના કરવો જોઈએ, તો તમારા જે એસિડ છે જે આને ડાયજેસ્ટ કરવામાં મદદ કરશે એ બહુ સારી રીતે કામ કરી શકે.
જી
અને બીજું, સવારની શરૂઆતમાં જો તમે કોઈ પણ વ્યાયામ જે તમને પસંદ હોય, કોઈ પણ વ્યાયામ અ, એ જે બધા જ અંગોને કસરત આપે એને જો તમે તમારી પ્રેક્ટિસમાં લાવો તો આ સ્થૂળતાથી બહુ સારી રીતે આપણે બચી શકીએ છીએ.
બીજું મને એવો વિચાર આવે છે કે જે લોકો જાડા હોય છે તો મસલ્સ વધારે હોય એટલે આપણે કહીએ કે તેઓ સ્થૂળ છે, તેમનામાં ઓબેસિટી છે, પણ કેટલાક પાતળા માણસો હોય છે છતાં પણ એ લોકો એટલું એક્ટિવલી કામ નથી કરી શકતા, તો શું એ લોકો પણ ઓબેસિટીના શિકાર હોઈ શકે?
હા, એટલે એટલે જ આ બીએમઆઈ જેવો જે કોન્સેપ્ટ છે એ અત્યારે હવે ભારતીય લોકોમાં એટલો બધો લાગુ નથી પડતો, કારણ કે બીએમઆઈ આપણને એ નથી કહેતું કે એકચ્યુઅલી તમારી શરીરમાં પ્રપોર્શન કેટલા પર્સન્ટેજ ચરબી છે. એટલે ઘણી બધી વખત એવું થાય કે આપણને દેખાવે પાતળા લોકો લાગતા હોય, પણ એમના શરીરમાં ચરબીનું પ્રમાણ જે વિમેનમાં, એટલે આપણે અ, સ્ત્રીઓમાં કહીએ પાંત્રીસ સુધીની એક્સેપ્ટેબલ લિમિટ છે, એવી રીતે એ ચરબીનું પ્રમાણ જો ઘણું વધારે હોય તો એ લોકોને હાંફી જવાની તકલીફ પડતી હોય, એ લોકો એટલા એક્ટિવ ના રહી શકતા હોય અને એમનામાં મસલ સ્ટ્રેન્થ પણ ના હોય. જે આપણે કહીએ પ્રોટીનના લીધે તમારા મસલ કેટલા પાવરફુલ છે, તમારા બોડીમાં ઓવરઓલ સ્ટ્રેન્થ કેટલી છે અને એ જે તમને બધા ડિઝીઝથી દૂર રાખે છે.
જી જી
એટલે ખાલી પાતળા હોવું એ ઇન્ડિકેટર નથી કે તમારા શરીરમાં ચરબી ઓછી છે.
જી
પાતળા હોવા છતાં પણ તમારા શરીરમાં ચરબી વધારે હોઈ શકે.
એટલે આપણે આપણી જાતને સતત ચકાસતા રહેવું જોઈએ કે કેટલાક એના માટે ટેસ્ટ પણ હોય છે, એની પણ વાત કરીશું આગળ. પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની આપણે વાત સાંભળી લઈશું. આપણી સાથે કોલર જોડાયા છે પાટણથી નિકિતાબેન. નિકિતાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, હલો. હલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારી એજ ફોર્ટી ફાઇવ છે અને મને યોગા, એક્સરસાઇઝ બધું જ હું કરું છું, ડાયટ પણ પ્રોપર લઉં છું, પણ મારું વેઇટ એક કિલો પણ ઓછું નથી થતું, જે અત્યારે એટી ટુ, સેવન્ટી એટમાંથી એટી ટુ થઈ ગયું છે.
જી જી
એટલે મને એમ છે કે શું આ મેનોપોઝ એનું કોઈ કારણ હોઈ શકે આ એજમાં?
તમારી ઉંમર કેટલી છે? જી, પિસ્તાલીસ.
અને એના માટે મને કોઈ ઉપાય જણાવશો કે મારે શું કરવું કે હું મારું વેઇટ ઓછું કરી શકું બીજું?
જી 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 કોમલ મેમ, શું કહેશો કે બધું જ કરી રહ્યા છે, યોગા, પ્રાણાયામ, એક્સરસાઇઝ, પણ એમનું વેઇટ ઓછું નથી થતું?
સો આ જે ઉંમર છે ત્યારે આપણે ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ જોઈએ છે. એટલે પહેલાં તો આપણે આપણે એક હોર્મોનના ટેસ્ટ કરાવી લેવા જોઈએ, જેનાથી આપણને ખબર પડે કે એકચ્યુઅલી આ વેટ શેના લીધે વધી રહ્યું છે અને બીજી કોઈ ડેફિશિયન્સી હોય કે હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તો આપણે એ જાણી શકીએ. ઘણી બધી વખત વોટર રિટેન્શન, પાણીનું બોડીમાં જમા થવું એ પણ આ એજમાં જોવા મળે છે. એટલે એ બધા પ્રશ્નો જો આપણે નિરાકરણ લાવી શકીએ તો પછી તમારા માટે એજને સૂટ કરે એવો, તમારી એજ અને તમારા બોડીની રિક્વાયરમેન્ટને સૂટ કરે એવો, તમે જે કામ કરતા હોય એ પ્રમાણેનો ડાયટ ચાર્ટ બની શકે અને એ પ્રમાણેની તમારા માટે ફિઝિકલ એક્ટિવિટી, કેટલી એક્સરસાઇઝથી તમને કેટલા સારા બેનિફિટ મળી શકે છે એ કેલ્ક્યુલેટ કરી શકાય. પણ ડેફિનેટલી આ એજમાં હોર્મોન એક બહુ મોટો રોલ પ્લે કરે છે, તો જો એ ટેસ્ટ કરાવી રહીએ તમે તો કદાચ તમારા માટે બહુ સારો એ ઉપયોગી સ્ટ્રેટેજી થઈ શકે.
જી, સરસ વાત કરી, એમને એમનો જવાબ મળી ગયો હશે નિકિતાબેનને. આપણે આ ઉપયોગી અને રસપ્રદ ચર્ચા અહીં ચાલુ જ રાખીશું, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આ ચર્ચામાં આગળ વધીએ.
નિહાળો આ મહાશિવરાત્રિ પર શિવ ભજનનો મહિમા જાણીતા કલાકારોના કંઠે.
હે કૈલાશી, હે અવિનાશી, શિવ શંભો ત્રિપુરારી.
શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
જય સોમનાથ, ઓમ નમઃ શિવાય.
વિશેષ જીવંત પ્રસારણ સોમનાથ મંદિરથી. છવ્વીસમી ફેબ્રુઆરી સાંજે સાડા સાતથી રાત્રે સાડા બાર સુધી ડીડી ગિરનાર ચેનલ તથા ડીડી ગિરનારની YouTube channel DD Girnar official પર. તો આજે જ સબસ્ક્રાઇબ કરો.
It's time to change bathroom.
Bathroom બદલવાનું? બજારમાં કેવું નવું નવું આવી ગયું જ નહીં? એટલે એમ નળ બદલાય, શાવર બદલાય, બેઝી નહીં બદલાય, પણ આખે આખું બાથરૂમ બદલી કાઢવાનું?
કેટલા પડ્યું મકાન?
બે કરોડ લઈશું, બે કરોડમાં લઈશું.
બે કરોડ? ઓહો, હારું કહેવાય. આ સમીરભાઈ આમ તો આમ હાડા ગોડા જેવો લાગે છે, પણ પૈસા હારા કમાયા.
એણે મને ગાંડો કહી અને પછી મને જે કહ્યું એ બરાબર કહેવાય?
સાદો ગાંડો.
જિંદગી Cafeની આજની વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. અત્યારે આજે આપણે વાત કરી રહ્યા છીએ સ્થૂળતા વિશે, ઓબેસિટી વિશે. અહીંયા નિષ્ણાતો આપણી સમક્ષ અહીંયા ઉપસ્થિત છે. તો પ્રિયંકા મેમ, આમની આપની સાથે વાત કરીશ અને જાણવા માંગીશ કે પ્રધાનમંત્રી જ્યારે મન કી બાતની વાત કરી ત્યારે તેમણે એમણે દસના આંકડાનો વારંવાર ઉપયોગ કર્યો છે. એમણે એવું કીધું છે કે તમે તમારું જે રોજનું રૂટીન ઓઇલ કન્ઝમ્પશન છે, જે ઓઇલ આપણે ખાઈએ છીએ, એમાં દસ ટકાનો ઘટાડો કરો, ઇવન પરચેઝ જ દસ ટકા ઓછું કરો, ખરીદવાનું જ દસ ટકા ઓછું રાખો, અને આ જે છે પ્રવૃત્તિ એ તમે દસ જણાને આપો અને એ લોકો આગળ દસ જણાને આપે અને એક આખી ચેઇન આપણે ડેવલપ કરીએ.
હમ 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 હમ
તો શું આનાથી ઓઇલ ઓછું કરવાથી અને સાથે સાથે બીજું એવું શું આપણે ખોરાકમાં આપણે ઓછું કરીએ તો આપણી આ જે સ્થૂળતા સ્થૂળતા છે એનું નિવારણ થઈ શકે?
I think આ બહુ જ સરસ પ્રધાનમંત્રીએ ઝુંબેશ ચાલુ કરી છે કે એટલીસ્ટ આના વિશે કોઈ જાગૃતતા ફેલાવવાનું કોશિશ કરી છે, તો એ ખૂબ જ સરસ છે. આમ તો જોવા જઈએ તો દિવસમાં ખાલી ચારથી દસ ચમચી તેલ આપણે વાપરવું જોઈએ અને જો એનાથી વધારે તેલ વાપરવામાં આવતું હોય છે તો ત્યારે એ જમા થતું હોય છે, જેમ મેડમે કીધું હતું, આપણા અંગોની આસપાસ એ જમા થતું હોય છે.
જી જી જી
તો આ વસ્તુ જે છે એની ખાસ ધ્યાન રાખવી જોઈએ.
અને આપણે કેટલીક વાર એવું પણ કરતા હોઈએ છીએ કે એકનું એક વારંવાર આપણે તળીએ છીએ અને પછી અને એનો જ આપણે ખોરાક બનાવીને પાછો એને ઉપયોગ કરીએ છીએ, તો એ ક્યાં સુધી યોગ્ય છે?
વારંવાર. હા, તો જ્યારે આપણે તેલને વારંવાર તળીએ છે, ફ્રાય કરીએ છે, તો એનાથી એમાં ટ્રાન્સ ફેટ નામનું એક પદાર્થ છે તે બને છે, જે ખૂબ જ હાનિકારક હોય છે આપણા શરીર માટે.
હમ હમ જી જી
એ ઘણી બધી ઇન્સ્યુલિન જે છે એની એનું સમાન આપણામાં સરખું નથી થવા દેતું અને હાર્ટ ડિઝીઝ છે, પછી કેન્સર છે, એનું કારણ બને છે.
હમ જી
તો આપણે તેલ વારંવાર તો તળવું ન જોઈએ અને જો આપણે તેલ તળ્યું હોય તો એને આપણે લોટ બાંધવામાં કે અન્ય કોઈ પ્રવૃત્તિમાં ખાવાની એમાં આપણે જ્યાં ફરીથી ગરમ ન થઈ શકે વાપરી શકીએ.
હમ હમ જ્યાં ગરમ ન થઈ શકે, ફરીથી ગરમ ના થઈ શકે એવી રીતે આપણે કદાચ યુઝ કરવો હોય તો થઈ શકે એકાદ બે વખત જી, પણ એને વારંવાર એને ગરમ ના કરીને ખાઈએ તો આપણે હેલ્થ માટે સારું છે.
હા હા, હેલ્થ માટે સારું છે.
કોમલ મેમ, આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે મન કી બાત કાર્યક્રમમાં પણ પ્રધાનમંત્રીએ કીધું કે જો આપણા દેશના લોકોનું સ્વાસ્થ્ય સારું હશે, પબ્લિક હેલ્થ સારી હશે તો દેશ પણ આગળ વધશે. અને તમે પબ્લિક હેલ્થના સેક્ટરમાં કામ કરો છો ગાંધીનગરમાં, તો તમારી પાસે આવા કોઈ એક્ઝામ્પલ આવ્યા છે કે કોઈ એવું હોય કે સ્થૂળતાથી પીડાતું હોય અને એને કોઈ આગળ વધારે રોગો થયા હોય, એવું કોઈ ઉદાહરણ ખરું?
ઘણા બધા. એટલે અમે લોકો બેઝિકલી તો કમ્યુનિટી બેઝ જઈને સર્વેઝ કરીએ અને એ લોકોની જે શારીરિક સ્થિતિ છે એની પર ઘણી બધો અભ્યાસ કરીએ છીએ. તો શરૂઆતમાં જ્યારે આપણા બધા પ્રોગ્રામ્સ હતા ત્યાં આપણે ત્રીસ વર્ષથી ઉપરના લોકોમાં જ સ્થૂળતાની અને બધા રોગોની વાત કરતા હતા.
જી
હવે એવું થયું છે કે આ બધા પ્રોગ્રામ્સ આપણે બચ્ચાઓમાં, બાળકોમાં બી જોવાના ચાલુ કર્યા છે, કારણ કે આપણને હવે ખબર પડી, જેમ પ્રધાનમંત્રીજીએ પણ કહ્યું કે દરેક આઠમું માણસ હવે આનાથી પીડાયેલું છે.
જી પીડાય છે. જી
અને જ્યારે તમે અર્બન સેટિંગ એટલે જ્યારે શહેરોમાં જુઓ ત્યારે બાળકો સુધી આ વસ્તુ પહોંચી ગઈ છે.
જી
એટલે અમારા બધા જ સર્વેમાં આ વસ્તુઓ રિફ્લેક્ટ થઈને આવી છે અને જે ઘણા સારા સ્ટેટિસ્ટિક્સ નથી, પણ એક સારી વસ્તુ એ છે કે આ બધી વસ્તુઓ જો તમે જલ્દી શરૂઆત કરો, મતલબ તમારા ખોરાક પર જલ્દી શરૂઆત ધ્યાન આપવાનું ચાલુ કરો, બાળકોને ફિઝિકલ એક્ટિવિટીમાં રમવામાં અને સ્ક્રીનથી દૂર રાખીને બીજી બીજી રમતોમાં એંગેજ કરો.
જી જી
ઇવન મોટેરાઓ પણ નાના નાના ઇન્ટરવેન્શન કરી શકે છે, જેમ કે જમ્યા પછી ચાલવાનું, ફોન પર વાત કરતા હોય ત્યારે ચાલવાનું, અમુક કામો જાતે કરવાના, સીડીઓનો ઉપયોગ કરવાનો, આવી નાની નાની વસ્તુઓ જો તમે અપનાવો તો આ વસ્તુ કંટ્રોલમાં લઈ શકે છે.
જી જી જી
સ્થૂળતાને બહુ સારી રીતે તમે કંટ્રોલ કરી શકો છો, એ એક બહુ સારી વસ્તુ છે આની. બીજું જે કોન્સેપ્ટ ઓફ એજિંગ છે કે આપણે હવે માનીએ કે વીસ વર્ષનું માણસ એ વીસ વર્ષનું જ હશે, એ બિલકુલ જરૂરી નથી રહ્યું, કારણ કે હવે એજિંગ એ બહુ ઇન્ટરનલ વસ્તુ થઈ ગઈ છે.
જી
હું કદાચ વીસ વર્ષની દેખાતી હોઈશ, પણ મારી આર્ટરીઝ, મારા શરીરના અંગો એ બધા પચાસ વર્ષના પણ હોઈ શકે.
જી
એટલે એક પબ્લિક હેલ્થ ઇન્ટરવેન્શન તરીકે એક દેશ ત્યારે જ આગળ વધી શકે જ્યારે એનું જે યુથ છે, એનો જે યુવાન માણસો છે એ બધા એકચ્યુઅલી બહુ હેલ્ધી હોય અને એ લોકો કામ કરી શકવા માટે સક્ષમ હોય, ડિઝીઝ ફ્રી હોય, તો એ તો જ આપણે સારી રીતે એક નેશન તરીકે આગળ વધી શકીશું.
જી જી જી, ખૂબ સરસ તમે અહીંયા મુદ્દા વિશે વાત કરી કે યંગ રહેવા, યંગ આપણી એજ હોવાથી આપણે યંગ નથી થઈ શકતા. આપણી બાયોલોજિકલ એજ કેટલી છે એ ખૂબ જરૂરી છે. કેટલાક વખત એવું પણ થઈ શકે કે સાઠ વર્ષના ઉંમરના વ્યક્તિ હોય પણ એ ત્રીસમાં ત્રીસની ઉંમરના વ્યક્તિ જેવું કામ કરી શકતો હોય, તો એની ઉંમર એ પ્રમાણે ગણી શકાય. એટલે આપણે આપણા હેલ્થ વિશે સતત સજાગ રહેવું જ પડશે. હવે આપણે તમને પૂછવા માંગીશ કે જે આપણે વજન ઉતારવા માટે આડેધડ આપણે ક્રેશ ડાયટ કરીએ છીએ, કેટલાક લોકો પાવડરનો કન્ઝમ્પશન લેતા હોય છે, પાવડરનો ઉપયોગ કરીને વજન ઘટાડવાની પ્રવૃત્તિ કરતા હોય છે, તો એ કેટલા અંશે યોગ્ય છે?
હમ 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 એ આ બધું જે છે એ બધા માટે સમાંતર નથી. કોઈને આની જરૂર હોઈ શકે, કોઈને આની જરૂર ન પણ હોઈ શકે. હવે હું અગર એક એથ્લીટ હોઉં કે હું કોઈ વેટ લિફ્ટર હોઉં, મારે વજનને મસલ્સ વધારવાની જરૂર છે, તો હું એ પાવડરનો ઉપયોગ કરી શકું છું.
જી
પણ અગર મને સામાન્યપણે જ મારું વજન વધારવું હોય તો હું નોર્મલ જે મારું રોજિંદુ ખાવાનું છે એનાથી પણ મારું વજન વધારી શકું છું. અને ખાસ તો જે આ પાવડરના ડબ્બા છે, ક્રેશ ડાયટ્સ છે, એ બધામાં તમારે પાછળનું ફૂડ લેબલિંગ જે છે એ જોવાનું ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે ઘણી વખત એ અનહેલ્ધી ફેટ, જે ચરબી છે, જે સારું તેલ નથી, એમાંથી બનાવવામાં આવતું હોય છે.
જી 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 જી, ખૂબ સરસ વાત કરી, પણ આપણી સાથે અત્યારે એક કોલર જોડાઈ ગયા છે, હિમાંશુભાઈ જોડાયા છે અમદાવાદથી.
તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હિમાંશુભાઈ, આપનો પ્રશ્ન જણાવો. ટીવીનો વોલ્યુમ ધીમો કરો અને આપનો પ્રશ્ન જણાવો.
હલો,
હા હા, બોલો.
હા, મારું નામ હિમાંશુભાઈ છે, હું અમદાવાદથી વાત કરું છું.
જી જી
હવે આપણે જે આપણે તમારું ઓબિસિટી વિશેનું અત્યારનું ચાલે છે, એમાં મને એ જણાવશો કે આપણે જમવાનો કયો ટાઈમ ફિક્સ કરવાથી આ ઓબેસિટી એક્સરસાઇઝ ને એ બધું તો ચાલુ હોય, પણ જે જમવાનો ટાઈમ એવો કંઈ ફિક્સ કરેલો કે આ ટાઈમથી આ ટાઈમ વચ્ચે જમો તો તમારું ઓબેસિટીમાં ના હોય, મતલબ તમે ના આવી શકો તો હેલ્થ કરી શકો?
જી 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 હિમાંશુભાઈ, આપનો પ્રશ્ન ખૂબ સરસ છે.
Okay, thank you.
આપણે એની પર ચર્ચા કરવાના જ હતા કે આપણું રૂટીન ડાયટ અને રૂટીન ડાયટનો પ્લાન આપણું કેવી હોવી જોઈએ, આપણી દિનચર્યા, ક્યારે ખાવું, ક્યારે વચ્ચે ગેપ રાખવી બે મીલ વચ્ચે, શું કહેશો કોમલબેન?
બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે આપણે વર્ષોથી પ્રેક્ટિસ કરતા આવ્યા છીએ, આપણા જે જૂના લોકો, આપણા દાદા દાદીઓ આપણને કહેતા હતા કે સાંજ પડ્યા પહેલાં જમી લેવું કાં તો સાંજના ટાઈમે જલ્દી જમી લેવું અને સાંજે જમવાના અને ઊંઘવાની વચ્ચે ત્રણ કલાકનું અંતર રાખવું, એ સૌથી સારી પ્રેક્ટિસ છે. એટલે જે પણ તમારે ખાવું હોય એ મોડરેશનમાં ખાઓ. એટી પર્સન્ટ, એંસી ટકા તમારું સ્ટમક ફૂલ થાય, પેટ ભરાઈ જાય ત્યાં સુધી ખાઓ અને સાંજનો જમવાનો ટાઈમ થોડો વહેલો રાખવો. તમારે ઊંઘવા અને એની વચ્ચે ત્રણ કલાકનો ગેપ હોવો જોઈએ. અને સવારે જે જમો, જે બ્રેકફાસ્ટ જમો, એ ઉઠ્યાના એકથી દોઢ કલાક પછી તમારે એ બ્રેકફાસ્ટ લઈ લેવો જોઈએ અને એ જે ખાઓ એ પ્રોટીન થોડું વધારે હોવું જોઈએ એમાં અને એ જે તમને લાંબા સમય સુધી એનર્જી આપે એવું હોવું જોઈએ. અને વચ્ચેનું જે મીલ તમે લો છો, જે તમારો લંચ ટાઈમ છે, એમાં બી તમે કઠોળ, સલાડ અને બેલેન્સ મીલ જે આપણે કહીએ ને, રંગોથી ભરપૂર હોવું જોઈએ. તમારી એક પ્લેટમાં કેટલા કલર છે એ બહુ ડિસાઇડ કરે છે કે તમારું ડાયટ કેવું છે. તો ટાઈમિંગની રીતે એવું હોવું જોઈએ કે સાંજના બહુ લેટ ના જમવું જોઈએ, સવારે દોઢ બે કલાકની વચ્ચે તમારો બ્રેકફાસ્ટ હોવી જોઈએ અને બની શકે એટલા કલર્સ અને એટલા પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ફેટના કોમ્બિનેશન્સ હોવા જોઈએ તમારા ડાયટમાં.
જી, ખૂબ સરસ વાત કરી. એક કલરફુલ ડાયટ આપણો એક પ્લાન કરવો જોઈએ જેની અંદર પ્રોટીન, વિટામિન, કાર્બોહાઈડ્રેટથી ભરપૂર હોય તો વાંધો નહીં આવે. છેલ્લે ખૂબ ટૂંકમાં આપ શું સંદેશ આપવા માંગશો અમારા દર્શક મિત્રોને?
ખાસ કરીને હું બાળકો માટે એ સંદેશ આપવા માંગીશ કે માતાઓ અને પિતાઓ એમણે પણ એમની સાથે થોડીક ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ.
જી
બાળકો જે આજકાલ એમનો સ્ક્રીન ટાઈમ વધી વધુ થઈ રહ્યો છે, તો એના બદલે બહાર મોકલી અને બહાર જે આપણે જૂની જે રમતો હતી એ પાછી રમવી જોઈએ અને એમની થાળીમાં એમના જે ખોરાક છે એમાં પ્રોસેસ્ડ ફૂડ જેમ કે બ્રેડ છે, બેકરી આઇટમ્સ છે, એ બધાનો ઉપયોગ ખૂબ ઓછો કરે અને ટિફિનમાં કંઈક નવીનતા બનાવી શકે.
જી જી કોમલ મેમ, ટૂંકમાં શું કહેવા માંગશો અમારા દર્શક મિત્રોને?
હા, તો બિલકુલ એ જે આપણા પ્રધાનમંત્રીનો મેસેજ છે, ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા, આપણે જેટલું બની શકે એટલું મુવમેન્ટ પર, ફિઝિકલ એક્ટિવિટી અને આપણા ડાયટ, જે આપણું જૂનું ડાયટ છે એની તરફ પાછા જવાનો સમય આવી ગયો છે હવે.
જી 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 ખૂબ સરસ વાત કરી. આજે ઉપયોગી ચર્ચા થઈ છે. સમયની મર્યાદા છે, પણ કોમલ મેમ આપ અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રો સાથે ઉપયોગી માહિતીની ચર્ચા કરી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પ્રિયંકા મેમ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજની આ ચર્ચા થકી આપને ખૂબ ઉપયોગી માહિતી સાંપડી હશે. મેદસ્વીતાપણાથી શરીરમાં થતા રોગો, નુકસાન વિશે તમે જાણ્યું. જો તમે પણ ઓબેસિટીથી પીડાતા હો તો આજથી જ નિષ્ણાતોએ જણાવ્યું તે પ્રમાણે ઉપાય કરવાનું તથા લાઈફસ્ટાઈલમાં જરૂરી બદલાવ કરવાનું આરંભી દેજો. જીવનમાં હંમેશા સ્વસ્થ રહો, મસ્ત રહો, સાથે સાથે દેશને સ્વસ્થ બનાવવામાં પણ તમારું યોગદાન આપો. તો આ સાથે જ આ ચર્ચા અહીં પૂર્ણ કરીશું. આવતીકાલે નવા જ વિષય સાથે તથા વિષય નિષ્ણાત સાથે ફરી આપની સમક્ષ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
જાહેર સેવાઓ અંગે નાગરિકોના જે અધિકાર છે એના વિશે તમને કંઈ ખબર છે?
નહીં તો, આ નાગરિકોના કયા અધિકારની વાત છે?
ગુજરાત જાહેર સેવાઓ અંગેના નાગરિકોના અધિકાર અધિનિયમન બે હજાર તેર, આ કાયદા હેઠળ જાહેર થયેલી સેવાઓ નક્કી થયેલ સમય મર્યાદામાં મેળવવાનો નાગરિકોનો અધિકાર.
અરે વાહ!